નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને એક એવું સુંદર મજાનું મંદિર કે જેને દંતકથા સાથે જોડી શકાય કે પછી જૂની લોકવાયકા સાથે જોડી શકાય એવું સરસ મજાનું મંદિર નીલકંઠેશ્વર મહાદેવ વિશે આપણે હું સરસ મજાની વાત કરીશ અને એમના હું તમને યુટ્યુબના માધ્યમથી, મારી ચેનલના માધ્યમથી, તમારી ચેનલના માધ્યમથી દર્શન કરાવીશ. તો આપ સૌ શાંતિથી જોશો. તો ચલો આપણે જઈએ નીલકંઠેશ્વર મહાદેવની સફરમાં. નીલકંઠેશ્વર મહાદેવના મંદિર ધામ સુધી પહોંચવા માટે જંગલ અને ઝાડી ઉપર થઈને ખૂબ જ વરસતા વરસાદમાં અમે આ ડુંગરમાં થઈને પગદંડી થઈને અમે આ મંદિર તરફ પ્રયાણ કરી ચૂક્યા છીએ, જ્યાં આગળ જંગલી જાનવર અને જનાવરનો પણ ખૂબ જ ડર રહે છે. આ નીલકંઠેશ્વર મહાદેવ MAGODI સ્થિત અને સાલમબાપુના પહાડિયાની વચ્ચે આવેલ છે. વરસતો વરસાદ હોવાના કારણે અમે છત્રી વગેરે લઈને નીકળી ચૂક્યા છીએ અને મોટાભાગે અહીંયા શ્રદ્ધાળુ શ્રાવણીય સોમવારે આવતા હોય છે. આ મંદિર સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ઊંચા ઊંચા પહાડો અને પહાડોની નીચે નદીઓ અને ત્યાં થઈને વસ્યા છે મારા દેવોના દેવ મહાદેવ. આ દેવોના દેવ મહાદેવ એટલે કે નીલકંઠેશ્વર મહાદેવ સુધી પહોંચવા માટે અમે બોટમાં બેસી અને નીકળી ચૂક્યા છીએ. તો આ જે વાત્રક નદી છે એ વાત્રક નદી પસાર કર્યા બાદ સામેના કિનારે આ દેવક સ્થાન એટલે કે નીલકંઠેશ્વર મહાદેવ આવેલું છે. અમે હવે પહોંચી ચૂક્યા છીએ આ દેવોના દેવ મહાદેવ નીલકંઠેશ્વર મહાદેવના સ્થાનકે. ત્યાં પહોંચી અમે આ પૂજા આરતી કરી, ભગવાનને પ્રિય એવા બીલીપત્ર અર્પણ કર્યા અને ત્યારબાદ અમે દીવોબત્તી કર્યા, એમની પ્રાર્થના કરી અને શુભ આશીષ લીધા અને અંતે ત્યારબાદ અમે એક સાથી મિત્રની માનતા હોવાના કારણે અમને સરસ મજાની ખીર પણ ખાવા મળી હતી. વરસતો વરસાદ હોવાથી ક્યાંક ક્યાંક એ મંદિરમાં પાણી પણ ટપકે છે, તો એને અમે ક્લીન કર્યા બાદ અમે ત્યાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ સરસ મજાની ગરમા ગરમ ખીર ખાધી, પ્રસાદ ખાધી અને ત્યારબાદ ફરી અમે અમારા ઘર તરફ જવા માટે રવાના થયા. અહીંયા દ્રશ્ય તમને બતાવી દઉં કે આ કિનારા ઉપર બેસી અને વાત્રક નદી જે છે તેમાં નવા નીર આવી ચૂક્યા છે અને સામેના કાંઠે સરસ મજાના ઝરણા વહી રહ્યા છે અને એ ઝરણાની જે ડુંગર છે, જે ડુંગર પરથી ઝરણા પડી રહ્યા છે એની બાજુમાં જ આપણા નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર છે. અને એવું કહેવાય છે કે ત્યાં આગળ ભીમની લાકડી પણ આવેલ છે. અને સાથે સાથે તમને એ પણ કહું કે આ મંદિર સાથે એક દંતકથા જોડાયેલી છે. વર્ષો પહેલાં એક યુવાન વયના યુવકે પોતાના એ મંદિર પર પોતાના હાથેથી એક પથ્થર ફેંક્યો, ત્યારથી એ ભાઈને એ ભાગ જે હાથથી પથ્થર ફેંક્યો હતો એ ભાગ આખો પેરાલિસિસ થઈ જાય છે. પરંતુ એ ભાઈ પછી એ મંદિરે જ રોકાઈ જાય છે અને એને સપનામાં શંકર ભગવાન આવે છે અને એ જ સમયે એના ઉપર થઈને એક સાપ પસાર થાય છે અને અચાનક એ ભાઈ જાગી જાય છે અને ઊભો થઈ જાય છે. જે ભાગે પેરાલિસિસ થયો હતો એ ભાગ એને કમ્પ્લીટ થઈ ગયો હતો. આ હતા આપણા દેવોના દેવ મહાદેવ. અહીંયા જવા માટે MAGODI થઈને પણ અવાય છે અને સાલમ બાપુના પહાડિયા થઈને પણ જવાય છે, પરંતુ સાલમ બાપુના પહાડિયા થઈને જવા માટે તમારે નદી ઓળંગીને પછી આ મંદિર સુધી પહોંચી શકાય છે. અને જો MAGODI થઈને આવવું હોય તો હેલોદર થઈ MAGODI થઈ અવાય છે અથવા તો ઉભરાણ થઈને MAGODI થઈને પણ અવાય છે. પરંતુ ચાલવામાં જેનામાં હિંમત હશે તે જ આ મંદિરે આવી શકશે, કારણ કે ખૂબ જ ડુંગરો ઓળંગ્યા બાદ જ આ મંદિરના દર્શન કરી શકાય છે. આવા પરમ કૃપાળુ નીલકંઠેશ્વર મહાદેવના આશીર્વાદ મેળવવાથી ખૂબ જ સુખ સંપત્તિ અને ખૂબ જ ધનાઢ્યતા પ્રાપ્ત થાય તેવી પણ માન્યતા છે. વર્ષો પહેલાં જ્યારે બિલકુલ વરસાદ ન વરસતો ત્યારે ગામના લોકો ત્યાં મંદિરે ભજન કીર્તન કરતા અને એવું કહેવાય છે કે રાત્રિ દરમિયાન વરસાદને દુનિયામાંથી આવવું પડતું ત્યારે જ ભજન બંધ થતું. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ત્યાં આગળ એક ખૂબ જ જે નદી છે અત્યારે હાલ તમે જોઈ શકો છો, એની નીચે એક ગુફા હતી અને એ ગુફામાં પણ એક દેવી એટલે કે મા બેમાતા મંદિર જે છે એ ત્યાં ગુફામાં એટલે કે ગોખ તરીકે જાણીતું હતું. એવું કહેવાય છે કે એના આશીર્વાદ જેને એકવાર મળી જાય છે તેનો બેડો પાર થઈ જાય છે. તો હું સૌને વિનંતી કરું છું કે એકવાર આ મંદિરના ચોક્કસથી દર્શન કરજો, જેથી કરીને તમારી મનોકામના પૂરી કરી શકાય. પરંતુ ધ્યાન એટલું રાખજો કે ડુંગર ઉપર જતાં લપસી ન જવાય કે પડી ન જવાય, કારણ કે સીધા તમે પછી તમારું સ્થાન નદીમાં જ હોઈ શકે છે. એટલા માટે સાવચેતીપૂર્વક આ દેવોના દેવ મંદિર સુધી.